આવો ઉનાળાનો સમય, કાળઝાળ ગરમી પડે અને મુંબઈ જેવા સિટીમાં એક માણસ ઓફિસેથી જ્યારે નીકળ્યો અને તરબૂચનો પેલો વાડો જોયો એટલે કીધું કે આમ મારા છોકરાઓ માટે તરબૂચ લઈ જાઓ, ગરમીની સિઝન છે, રાત્રે આને થોડુંક ઠંડુ કરી અને ખાશું, કેમ કે ઉનાળાના સમયમાં આવું બધું ખાવું સેહત માટે સારું. અને એ તરબૂચ લઈ, મોટું જબરું તરબૂચ લઈને ઘેરે આવ્યો અને બધા છોકરાઓ આવી ગયા અને બધાએ ભોજન સાથે કર્યું. અને રાત્રે અગિયારક વાગે કીધું કે ઓલું તરબૂચ લઈ આવો. અને એ તરબૂચને જ્યાં કાપ્યું ને ત્યાં અંદરથી ભૂત નીકળ્યું. લ્યો, હા, અને ઈ ભૂત નીકળ્યું ને ભૂત તો ઠેકડા મારે ને ઘડીક શેટી માથે ચડી જાય ને ઘડીક નીચે ઉતરી જાય ને ઘડીક પાછું ઓલાને ખોળામાં બેસી જાય ને કીધું કે માગ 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 માગ, હું તારા ઉપર પ્રસન્ન થયો છું. ત્યારે ઓલા ભાઈએ કીધું કે તમે છો કોણ? ઈ કે ત્યાં હું કે ભૂત છું, કંઈક માંગી લે. હા, અને મારે તને કંઈક આપવું છે, આ તરબૂચમાંથી તે મને મુક્ત કર્યો, લે. અને ત્યારે ઓલા ભાઈએ કીધું કે તો હું માગું એ તમે આપશો? ભલે, અરે એકવાર માંગી તો જો. ત્યારે આ ભાઈએ માંગ્યું કે એ ભૂત દાદા, જુહુ વિસ્તારની અંદર અમિતાભના બંગલા પાસે હારો એવો એક હારામાં હારો મોટો જબરો પ્લોટ આપો ને એમાં મકાન આપો ને એમાં હું રહું. ત્યારે ભૂત ઠેકડો મારીને થોડુંક આઘું વયું ગયું. માય કીધું કે આ નહીં બીજું માગ, આ નહીં બીજું માગ. ત્યારે કીધું કે પણ શું કામ તમારે આ દેવું હોય તો આ દ્યો ને. ત્યારે ભૂતે કીધું કે જગ્યા મુંબઈમાં ન મળી એટલે તરબૂચમાં ભરાણો હતો.